હોલદાર, આપણે ઓલા ભીમલાનો કેસ પત્યો કે નો પત્યો?
બોલો સાહેબ. હા, એ ભીમલા વાળો કેસ પતી ગયો સાહેબ.
એવું છે એમને? કાંઈ લ્યા ધોડ્યું આવે, શું થયું?
અરે સાહેબ, મારે તમને શું કેવું, તમે ગાયકા અમારા હનુમાનગઢ ગામમાં આવો. અહીંયા સાહેબ એક વાયરસ વાળું કૂતરું આવ્યું છે અને એ બધા માણસોને મારવા માંડ્યું છે.
તું સાચું કેસ?
એ હા સાહેબ, હું સાચું કહું છું. અમારા ગામના ત્રણ માણસોને એ કૂતરે મારી નાખ્યા છે.
પણ તારો બાપ તો સરપંચનો મારામાં ફોન કેમ નો આવ્યો?
હે સાહેબ, સરપંચને મારી નાખ્યું છે એ કૂતરાએ.
હે,
હા સાહેબ, હું સાચું કહું છું, એ વાયરસ વાળું કૂતરું છે, બહુ જ ખૂંખાર છે.
તો તો તારો બાપ ઈ કૂતરાને મારવું પડશે. એ કૂતરું હે કઈ બાજુ?
હાલો સાહેબ, હું તમને બતાવું, દોડો. હાલો હાલો, હાય હાલો હાલો સાહેબ, કાંઈ કા હાલો. હા સાહેબ, આમ જોવો તમે, આ છોકરો કેમ આયા પડ્યો છે?
એ છોકરા, ઓય જાડિયા, આ છોકરાનું તો તારું બાપ પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું.
સાહેબ, આમ તમે જોવો, આ આ નખના નિશાન જ્યાં ને આ નક્કી વાયરસ વાળા કૂતરાના જ છે. એ વાયરસ વાળા કૂતરા જ આ છોકરાને ટપકાયું છે. હવે સાહેબ તમે એનું કાંઈક કરો, નકર જો આમણે માર્યું ને તો આખા ગામને ટપકાઈ નાખશે એ કૂતરું.
જાડિયા, એ વાત તો તારી હાચી. જાડિયા ઊભો રે, હું કમિશનર સાહેબને ફોન કરું.
કરો કરો સાહેબ, કાંઈ કા કરો.
હાલો, આ કમિશનર સાહેબ, એ અહીંયા હનુમાનગઢમાં એક વાયરસ વાળું કૂતરું આવી ગયું છે અને એ કેટલાય માણસોને મારી નાખ્યા છે. પણ સાહેબ સરપંચને કેમ કેવું? સરપંચને મારી નાખ્યા એ કૂતરાએ. એ હા, સારું સારું, હાલો.
કા સાહેબ શું કીધું?
એ જાડિયા, કમિશનર સાહેબે કીધું કે ગમે ત્યાં એ કૂતરું દેખાય ને ભડાકો કરીને મારી નાખવાનું હે.
હે હાલો તો સાહેબ, એ વાયરસ વાળા કૂતરાને આપણે ગોતવું જોઈશે. હાલો.
હાલો હાલો, કાંઈ કાંઈ ગોતીને મારી નાખી.
હા ગોતો ગોતો એને ગોતો.
સાહેબ, આ કૂતરું ક્યાં મરી ગયું છે? દેખાતું જ નથી.
અરે બાપ રે, એ છોકરા, એ છોકરા.
સાહેબ, આ છોકરાનું એ કૂતરે પૂરું કરી નાખ્યું. સાહેબ, હવે તમે ગમે કરો, ગમે એમ કરીને કૂતરાને પકડો, ન કરી ગામની વસ્તીની પૂરી કરી નાખશે.
હા જાડિયા, એ તો મને ખબર છે, આ બીજા બાળકનો જીવ લઈ લીધો. હવે ગમે એમ કરીને રહ્યું ને કૂતરાને ગોતીને મારવું તો પડશે જ.
સાહેબ, મારો મારો, ગમે ત્યાંથી ગોતીને મારો, નકર જો આવડા માયલું રહ્યું ને તો આખું ગામ સાફ થઈ જાય છે સાહેબ.
જાડિયા, એક કામ કરી, કૂતરું આ છોકરાને મારીને બહુ આઘું નહીં ગયું હોય, હાલો ખાઈકા જ આવી આમ.
હા, થોડો થોડો ગોતો એને, ગોતો, પકડો એને.
અરે બાપ રે, આ ખબરી પૂતળું ક્યાંથી મારવા એ થઈ ગયું? હવે મારે હું કરવું?
થોડો ગોતો. સાહેબ, કૂતરું તો અહીંયા જ છે, આમ જોવો, ઓલાને ટાળી દીધો.
આ કૂતરું તો મારા દીકરા મારાનું કેટલું ખતરનાક છે, ઓલા રોહિતિયાને મારી નાખ્યો.
સાહેબ, તમે હવે ભડાકો કરો, ભડાકો કરો. સાહેબ, તમે હવે ભડાકો કરો, ભડાકો કરો. ભાગો! ઓય બાપા, વાયર છે, ભાગો! અરે બાપ રે, ઓય બાપા, ભાગો! ઓય બાપા, ભાગો! ઓય બાપા! સાહેબ, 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 ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમ જોવો, કૂતરો ઓલી શેરીમાં વહી ગયું, આપણે બચી જા.
હા એટલે જાડિયા, તારો બાપા કૂતરું તો બહુ ખતરનાક છે હો.
સાહેબ, એ તો સારું કર્યું બચી ગયા, હમણાં બધાના ઠાઠા તોડી નાખે. હવે સાહેબ શું કરશું? આ કૂતરું તો બહુ ખતરનાક છે.
જાડિયા, હવે એક કામ કરું, હું કમિશનર સાહેબને ફોન કરી દઉં.
હા, ફોન કરો, ફોન કરો, કાંઈ કા ફોન કરો.
હાલો, આ કમિશનર સાહેબ, એ આ કૂતરું બહુ ખતરનાક છે, એ અમારા કીધે નહીં પકડાય, તમે ગાયકા ટીમ મોકલો. એ હા, સારું સારું, હાલો. એ હા,
સાહેબ, તમે એક ભડાકો કરી નાખ્યો હોત ને તો આખી ટીમની જરૂર ન પડે, ભડાકો ન કરી શક્યા.
પણ તારો બાપ ભડાકો કેમ કરવો? ભડાકો કરવા ગયો તા તો એ તારું ડોહું હામું ધોડ્યું.
એ તો મને ખબર છે, એટલે જ આપણે ભાગ્યા. પણ સાહેબ, હવે આ ટીમ ક્યારે આવશે ને ક્યાં આવશે?
એ ટીમ તો તારી બાપ હાલી આવે છે. કમિશનર સાહેબે એમ કીધું કે તમે ગામમાં રહ્યો, ટીમ આવે જ છે.
પણ ત્યાં સુધી કૂતરાથી તો બચીને રહેવું જોઈશે ને.
હા, તારો બાપ જાડિયા, એક કામ કરી, ગમે ત્યાં ખરખી જગ્યાએ હંતાઈ જાય. સાચું કા?
હાલો હાલો સાહેબ, મને ખબર છે આ ગામમાં ક્યાં હંતાય એવું છે. ક્યાં હંતાય એવું ખબર તમને?
ના, મને નથી ખબર.
અમારા ગામનું બાથરૂમ છે ને સરકારી, એમાં સમજો તમે હંતાઈ જાવ ને એટલે કઈ ઉપાધિ જ નહીં. અહીંયા સાહેબ કોઈ માણસ આવતું જ નથી ને કૂતરા એમાં નથી જાતા. હાલો અહીંયા હંતાઈ જાય, હાલો.
એવી જગ્યાએ તારો બાપ હંતાવાય?
તો સાહેબ જીવ તો બચાવો ને ગમે એમ કરીને. હાલો અહીંયા, નકર ઓલું કૂતરું મારી નાખશે.
ઈ તારું હસું. હાલ.
હાલો.